ચાલુ છે કા
તો જો અત્યારે વાગ્યા છે 6 અને 6 વાગ્યાની સાથે જુનાગઢમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. બહુ જ નો જો પાણી પડવા લાગ્યું એટલો વરસાદ ચાલુ થઈ ગયો. હમણાં તો જો કે દરરોજ એવું જ છે કે બપોર પહેલા કાંઈ ના હોય ને બપોર પછી વરસાદ ચાલુ થઈ જાય. દરરોજનું એવું થયું હે. કાલે મારે રમવા જવાનું હતું ત્યારે એમાં તો વરસાદ હતો અને ગારો ને વરસાદ ને પાણી ને બધું જોડે ભેગું થયું હતું. મને લાગે નવરાત્રી બગાડવાની છે આપણી, કારણ કે નવરાત્રી ઉપર એવી રીતે વરસાદ હશે તો કેવી રીતે રમશું?
બગાડવાનું છે એમ ન કહેવાય, એ તો વરસાદ રહી જાય ને તો કાલ નતો ગારાવાળો થઈને તમે આવ્યા.
તો યો વોટ્સઅપ ભાઈ, કેમ છો બધા? મારા મજામાં. Welcome to new vlog. ના જો ધૂમ ધોકા સાયત્રો એક ધારો નવરાત્રી હમણાં આવી 3 તારીખે ચાલુ થાય ને અહીંયા હમણાં એક ધારું ચાલુ છે. હાથીઓ બેઠો તમે?
હા, હાથીઓ છે, હાથીઓ છે ને જીમડી હોડ ફેરવે ને આમ ઊંડો પણ વરે હે.
એટલે આ બધા વાતો કરે પેલા આ બધા માણસો એને બધી ખબર હોય ને આ જૂના તે કહેતા કે હાથીઓ બેઠો આ એટલા ટાઈમથી. અને આ એકચ્યુઅલી એક ધારું રેગ્યુલર આવે. આમ તો જો હિના, એ હિના, એક વાત તો તારા માટે કાલે તારાથી બાલાગામ કદાચ નહીં ગયો. યાર હું તો કહેતો હતો આમ આપણે ઘેરમાં પાણી ભરાઈ ગયું છે.
હા, પાણી આવી ગયું,
નહીં આવ્યું એ જેટલું
આમ પાણી ભરાણું ખેતરોમાં.
આવી જ ગયું હોય એટલે ખેતરમાં ભરાણું વરસાદ.
ખેતરમાં. મારા માટે ગુડ ન્યૂઝ ના કહેવાય, બેડ ન્યૂઝ કહેવાય.
હે હિના
તો ફાઇનલી ગાઈસ છે ને જો અત્યારે આ બધા લાઈવ સેમ લાઈવ સેમ બોલે, પણ આ લાઈવ જ છે અત્યારે. જો new style of vlogging, vlog શૂટની અલગ અલગ ન્યૂ સ્ટાઇલ છે, બરોબર?
Bharat ભાઈ, મને ખબર નહોતી કે આ વિડીયો ઉતરે. મેં છે ને પાછળથી આમ હાથ કર્યો તો એટલે કાપી નાખ્યું.
એટલે
લાઈવમાં એવું ન હોય, મેં ડાયરેક્ટ અહીંથી થતો એ વધી જાય.
હા,
એના મજામાં? હા જો ભાઈ, એટલે મેં કહું કે એવું થઈ ગયું કે આમ નથી ઉતરતું.
મજામાં. એક કામ કર ને, તો પંખા ઉપર રાખ દે.
હા હાલો ભાઈ, તારે રાખું છું, બરોબર?
હું છે આડા નાડા ઉભાથી.
કોઈ શેટી હે કા?
ફૂલ વરસાદ ચાલુ થયો. વીજળી તો જો થઈ,
વરસાદ જેનો વારો વિડીયો ઉતારતો કઈ બોલવાનું નહીં.
વીજળી તો જો થઈ.
હા લે, આય આમ જો. વિડીયો મારે.
કરણ, વીજળી તો જો થઈ. હા કરણ, વરસાદ તો જો ફૂલ આવ્યો. આમ જો પાણી તો જો અને વીજળી તો જો કેટલી થઈ છે આમાં. કડાકા ભડાકા સાથે વરસાદ આવી ગયો. વધતું જ જાય છે, બોલ, ઓછું થવાને બદલે. કન્ટિન્યુ એમને 2 કલાકથી ચાલુ જ છે. મને એમ લાગે કાલે હું બાલાગામ પહોંચી શકે કે નહીં પહોંચી શકે. કરણ, સાંભળે કે તને કહેવાય?
આ હે ને વિડીયો તને યાદ ન હોય તો કહી દઉં કે પપ્પા જોઈ છે અને પપ્પા જોશે કે આપણે ચાર્જિંગમાં ફોન રાખીને યુઝ કરીએ છીએ.
તો ધ્યાન રાખવાનું હો ભાઈ.
એ ચૂપ કરી જા. ચાર્જિંગમાં ફોન રાખીને શું વાપરે છે? મૂકી દે ફોન.
કે ક્યાં લાઈનમાં આવે દેખાજો રા.
વિડીયો મારા તને ખબર ન હોય તો કહી દઉં કે વિડીયો મારા ફોનમાં ઉતરે છે કરણજી.
ફોન મૂકજો લા શું લા આઈ જો. જુનાગઢમાં વરસાદ પડી ગયો જોરદાર. આગળ આપણે વિડીયો આની પેલા ચાલુ કર્યો હતો ને ત્યારે જોયું જ હશે. હવે અમે જાય જરાક પપ્પાને ગાડી લઈ. આખું પાણી પાણી કરી નાખ્યું થોડીક વારમાં તો. 2-3 કલાક એક ધારો અને કન્ટિન્યુ ચાલુ રહ્યો. હમણાં આ પાણી બધું નીકળી ગયું આમાં રસ્તામાંથી. બાકી આમાં કેટલું કેટલું છે આગળ. આ જગ્યા ચલી ગયો. અહીં તો આ વખતે અહીં લગી પૂકી ગયું. આપણે ઓલું મંદિર છે ને સ્વામિનારાયણ મંદિર ત્યાંથી ના અહીં તો જો આ વખતે અહીંથી નિકાલનો કઈ નથી લાગતો રસ્તો, બાકી તો નીકળી ગયો વહેલું. હવે આપણે અહીં બધા મોતી વાગે સાઈડો સાઈડો ભરાઈ ગયા એટલે એવું છે. રસ્તામાં તો જ ન પૂકે ને, ખાડા હોય ને એટલે એમાં પછી પાણી વયું જાય એમાં. એટલે અહીંયા વધારે છે, આ ઉતરી ગયો એટલે વયું ગયું, એમ પાણી નીકળી જાય પછી. અહીંયા તો ત્યારે હલો એક ધારો હતો ને કન્ટિન્યુ વરસાદ, આ તો રસ્તો આવતો એને. આપણે મોતીબાગ જોતા અત્યારે.
સેફટીના લીધે થોડુંક અહીંયા જવાની મનાઈ છે, અહીંયા એટલે ઊભા નથી થતા પુલ ઉપર, બટ ન જવું જોઈએ ત્યારે. બીજું શું, વધારે પાણી હોય ત્યારે ન જ હોય. આ તો અત્યારે એટલું બધું એવું કઈ નથી જોખમ.
તો ભાઈ આ છે ને આપણે ત્યાંનું જ છે, એટલે મોતીબાગ આપણે ફૂલ, બટ ત્યાંથી અમે નીકળ્યા હતા અને આ પછીનો વિડીયો છે, એટલે એ પહેલાંનો, સોરી, એ મને જરાક મોકલ્યો હતો ભાઈબંધે, એટલે એ પછી મેં આમાં એ શેર કર્યો. એટલે કે એ કહેવાનું એ મેન કે જો અત્યારે છે ને જે શરૂઆત થઈ હતી ને, જ્યારે વરસાદ એક ધારો કન્ટિન્યુઅસલી ચાલુ હતો, આપણે ક્યારે ક્યારે વિડીયોથી કે ચાલુ કર્યો હતો ઘરે, ત્યારે એ ચાલુ હતો ને ત્યારે અહીં ફૂલની ઉપરથી જતું હતું પાણી, જો અહીંયા મોતીબાગ પુલે. એટલે અત્યારે બહુ ભયાનક હતું અને આવું હોય ત્યારે રિસ્ક ન લેવાય એમાં જવાનું. અને આ જોઈને તો છે ને આપણે હોશ ઉડી જાય એક પ્રકારના, કોઈએ જોયું ન હોય ને એને તો આમ ઓલું જ થઈ જાય કે આવો આ તો શું છે, કેમ કે એ જોયા જેવું હતું જેવું. અહીંયા આપણે આ છે વાનું ભવનાથનું આપણે દામોકુંડ છે ને એ સાઈડ જાય ત્યાંનું છે. અને ત્યાં અહીંયા સેફ્ટીને લઈને બધા લોકોને અવર જવર બંધ કરાવી દીધી હતી. અને એ પછી તો કરવી જોઈએ, કેમ કે આ પાણી જુઓ અત્યારે એકદમ ખતરનાક, આખું એનું સ્પીડ જ એવી છે ત્યાંથી કે જો કદાચ પગ બગ એ લઈ રહ્યો તો એ નાખી જ દે ડાયરેક્ટ ક્યાં ને ક્યાં. એટલે કે આપણે કહેવાનું કે મેન જો આપણે નરસિંહ મહેતાનું સ્ટેચ્યુ છે જો, એ અડધું ડૂબી ગયું, એટલે કે બહુ બહુ ખતરનાક આ વખતે પાણી આવ્યું પાછું. 2-3 દિન અંદર રેગ્યુલર વરસાદ રહ્યો ને એને લીધે ત્યાં ને પાણી બહુ આવી ગયું. આ એક ધારો જો આ ફૂલની ટચે ટચ જાય અત્યારે આપણે આવું જેને હે ને ત્યાંથી એકદમ, એટલે બહુ છે આ વખતે જોરદાર પાણી, જોઈ લ્યો સેટ લગી. અને આ છે આપણે ઝાંઝરડા સાઈડે ફૂલ આવે ને જે નીચે જે ગરનાળો એ નીકળે એ સાઈડનું છે આપણે અહીંયા. અને અહીંયા તો પાણી એટલું ભર્યું હોય ને કે આ અડધા અડધા માણસ અહીંયા ડૂબી જાય બધા કેડે કેડે લગી. અત્યારે ઓલું ખોલી નાખ્યું ગટરના.
તે તો કિની ચાલે.
કે નીચેનું એટલું એમાં પડ્યું છે પાણી.
જાય ને કે પાણીમાં તો ગળકાઈ ગઈ.
બધા અહીંયા પછી ટ્રાફિક ને બધા હોય, આમાં રિસ્ક ન લે.
આમ તો જો આ પાણી છે, આ તો જયારે કન્ટિન્યુઅસ વરસાદ હતો ને અહીં તો અંદરથી આવતું લાગે. આ તો ડોહીમાં જાય હાલી. અહીંયા તો જો હવે કાઢવા તો અમે નથી જતા, હવે ખબર છે કે અહીંયા ફૂલ પાણીમાં ભરાઈ ગયું છે. ના, અહીંયા એમ જ છે. બહુ વરસાદ પણ પડી ગયો રહી રહી ભાઈ નતો. એટલું એટલું તો રસ્તા પરથી બધી આમ વહી ગઈ છે બધે અંદરની સાઈડ બધી. એમાં ગટરુમાં વહી ગયા, નીકળી જાય, નિકાલ થઈ ગયા એટલે
એમાં અમે વાં હતા ત્યાં તો વરસાદ પડતો હતો, પાણી જતા હતા.
તમે આવતા ત્યારે
હતા ને કોર્ટે.
હોય.
અહીંયા પાણી, અહીંયા હબારો.
આપણે કાળવા સાઈડ ને તો ન ગયા હોય, ઘરે જાય ડાયરેક્ટ. આ તો અહીંયા આપણે પાણી બહુ હતું આ સાઈડ, અહીંયા એમ જ છે ફૂલ ભાઈ. અત્યારે ગાયોનો રસ્તામાં જો નીકળી ગઈ છે આમાં, કેમ કે બધે પાણી પાણી થઈ ગયું એટલે જગ્યા નો એટલે.